નોખી. ને ઈ સ્ટેન્ડ ઉપર જો મોહનથાળ છે, મોહનથાળ દેશી ઘીનો. હા, ઓહો વાવ. એમ તો હું કઈ આરહુડી થોડી છું, હંધુય બનાવી નાખ્યું વેલી ઉઠીને. મને તો ખબર જ હતી ઓલી રૂપસુંદરી ખાવા ટાણે જ આવશે સીધી મહારાણી, કઈ કામની તો કાજની તો છે નહીં. હું તો લગન પછી જ્યાં જ્યાં વાયણું જમવા ગઈ હતી ને ત્યાં વેલા પૂગી ગયા હોય ને અમે તો ખોરો વારીને કામ કરીએ. ને અટાણની વહુ તો સીધી ખાવા ટાણે જ આવે બાર વાગે. હા, હમણાં ગુડા હે ઈ જોજે બાઈનકા કપડા પહેરીને આવશે. હં, લાવ એને ફોન તો કરવા દે, કેટલાક પૂગ્યા ખબર પડે. હાલો જીગર, ક્યાં પૂગ્યા તમે બે માણા? આવો છો ને તું ને સેનોરીટા? પૂગવા આવ્યા છે હેલી. હા તો ભલે આવો જ છો ને, મેં અહીં જમવાનું બનાવી રાખ્યું, ના આવો તો વાહો ફાડી નાખું બેયનો. હાલ રાખું ઘરે મળ્યા. જય શ્રી કૃષ્ણ. હાલ પૂછડી, આપણે બે સોફે સડીને બેહીએ ને વાઈટ જોઈએ એની. હેલી પૂછડી, પેલી વાર વાયણું જમવા આવે છે તો કેટલા રૂપિયા દઉં?
બે હજાર આપી દે, કુટુંબ થાય છે ને તારું.
એ એને બે હજાર હોય કઈ? હા, લગનમાં એટલા નથી લખાવ્યા બધુંય થઈને. જો પીઠીમાં મેં સો રૂપિયા દીધા તા, ઈ સો રૂપિયા દેવા નતા, તો પીઠીમાં હે ને ફોટો પડાવવા બરકી ને તી બધાય દેતા તા, મારે દેવા પડ્યા સો રૂપિયા. હમ. પછી વાસણના લખાવ્યા પાંચસો રૂપિયા.
હા બરાબર.
ને હાથ ઘયણાના બસો એકાવન રૂપિયા લખાવ્યો. હેલી મારે તો બસો એકાવન રૂપિયા દેવા જ નહોતા, આ તો બધી બાયું દેતી ત્યું ને તી દેવા પડ્યા. મારે તો એકસો એકાવન રૂપિયા જ દેવો તો. હું તો ઘરેથી નોટમાં જોઈને જ ગઈ હતી, અમાર વખતે કેટલા લખાવ્યા ને એટલા દેવાના હતા, આપણા બધું દેતી ત્યું ને તી મારે જાજા ગુડવા પડ્યા.
પણ સોનલ, અત્યારના જમાનામાં બધાની હારે રહેવું પડે ને.
તઈએ હાયરે રેવામાંથી જ ઉસીના નથી આવતા આપણે. હમ, બધું તો કવર દેતી ત્યું સીધા. મેં તો એમને હાથે લખાવ્યા, કવર નથી દીધા. વળી કવર કોઈ દી લખે નહીં ને ભૂલી જાય ને ખોવાઈ જાય તો આપણા તો રૂપિયા ગયા ને. વહાંથી કે કે સોનલ બેને તો પૈસા ના લખાવ્યા, એટલે માંગ ગયું હું કહું હાથો હાથ લખાવી દેવા દે ને રોકડા.
હા બરાબર છે.
ને મને ને હાહુએ વાયણું જમવાના લગભગ બસો રૂપિયા દીધા તા, તો હું શું દઉં અટાણે? તું તો પાછી કે બે હજાર લખાવાય, આને હોય બે હજાર ભૂખના પેટના ને. પાંચસો રૂપિયા દઈ દઈ બે વૈસારે, એટલે બે માણાના અઢીસો અઢીસો.
અઢીસો એટલે શું સોનલ?
મરે મરે તને નથી ખબર અઢીસો એટલે કેટલા રૂપિયા? અઢીસો એટલે બસો પચાસ રૂપિયા થાય ગાંડી. એ બેલ માર્યો આવ્યા લાગે. આય વાય જીગર માર દીકરા, જય શ્રી કૃષ્ણ જાજા દીના.
જય શ્રી કૃષ્ણ કાકી.
આય વાય માર દીકરા બે, પણ સેનોરીટા ક્યાં?
હાલો આંટી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ માર દીકરી. હારું છે ને સેનોરીટા?
Yes yes.
લે પાણી ભરી આવ બે હાટુ. અલિયો પાણી પી લ્યો. અલે જીગર તુંય પી લે.
ના ના,
હેલો, જય શ્રી કૃષ્ણ બેને.
આ જો બેઠી ની માર બેનપણી છે પૂછડી.
હેલો, કેમ છો? બસ મજામાં હો. Wow, Indian food.
હું બોલી આ સમજાણું ની.
એમ કે ભારતીય ખોરાક.
ને હા જો સેનોરીટા, તાર હાટુ પીઝા કર્યા છે ને ઓલા હરપોલિયા કર્યા છે ને ઓલી થમ્સ અપ કોકા કોલા જેવું કંઈક છે હો. માર દીકરા જીગર, તને તો આ ભાવે જ છે ને આપણું પૂરી ને ભજીયા ને ચટણી ને મોહનથાળ ને સાસ ઘાટી ને તું તાર ધબેડવા જ મન. બે પૂછડી તુંય સાઈખ મારા હાથનું બધુંય.
વાવ, મોહનથાળમાંથી મસ્ત સુગંધ આવે છે સોનલ.
હા તે આવે જ ને, દેશી ઘીનો છે, ખા ખા તું તારે. લે સેનોરીટા તુંય સાઈખ એકાદી મોહનથાળની ઢેફલી, તો કંઈક જાડી થા, તો લાંબી લાંબી વાહડા જેવી છે ને પાતળી પાતળી.
હું તો કાકી પૂરીને ભજીયા ખાઈ જાઉં.
હા ખા ખા, તાર હાટું જ કર્યા મારા દીકરા. ખા પૂછડી, હજી ગરમ ઘાણવો પાછો ઉપાડી એવી ભજીયાનો. લે હું એકાદો પીઝાન બટકું સાખું કેવોક લાગે. લે આ તો ભાઈ ગધેડી. હમ
મજા આવી ગઈ હો સોનલ.
Thank you. હાય, શાંતિથી જમાઈ ગયું બધાયને. હું હાલે બાકી જીગર, હારું ને? આવડી ગયું રાંધતા સેનોરિટાને કે નહીં?
ના ના, થોડું થોડું શીખે છે.
ઠીક.
સારું ને કાકી તમને?
હા, ઓમ તો હારું જ છે. કોઈ દુખે કંઈક કંઈક ને ગોઠણમાં દુખે, પણ ક્યાં જાય, કામ તો કરવું જ પડે. માય જાય હારે એવા છીએ તો.
સારું કાકી, આવજો, મારે મોડું થાય છે કારખાને જવાનું.
અલે સેનોરિટા, પાંચસો રૂપિયા હાડલો. હારું, આવજો, જય શ્રી કૃષ્ણ. રોકાણ આવત તો મજા આવત. જોયું, એકવાર એમ ના કીધું કે નથી જોતા પૈસા આંટી, હડક દરાન લઈ લીધા પાંચસો રૂપિયા. આને કોણ રોકે? રોકાય તમારી તેને ટાણા રાંધીને ખવડાવું જ ખરી ને. મારે કઈ ગરસ વાત દેવું ને આ રૂપ.